પાલનપુર તાલુકાના ચડોતર ગામે રહેતા ચિરાગકુમાર કાંતિભાઈ યાદવ, જે સિદ્ધપુર ખાતે સલૂનની દુકાન ચલાવી પોતાનું જીવન ગુજારે છે, તેઓ દુકાનના વિકાસ માટે નાણાંની જરૂરિયાત જણાતા પાટણ તાલુકાના મેત્રાણા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કાર્યરત એક તબીબ પાસેથી હાથ ઓછીના પૈસા લઈને વ્યવસાય માટે ઉપયોગ કરતા હતા. સન બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી ઓછા વત્તા આશરે પંદર લાખ રૂપિયા ઓનલાઈનથી લેવડ દેવડ ચાલતી હતી. બાદમાં ચિરાગે પંદર લાખની રકમ સામે વધુ નાણાં ભાવેશકુમાર બારોટ નામના વ્યક્તિને પચાસ લાખ અડસઠ હજાર રૂપિયાની રકમ ફોન પે અને ગૂગલ પે મારફતે ચૂકવી હતી. તેમ છતાં ભાવેશકુમાર નામના તબીબ જોડેથી લીધેલા હાથ ઓછીના પંદર લાખ સામે પચાસ લાખ અડસઠ હજાર રૂપિયા તબીબને ચૂકવી દેવાયા હોવાનું આક્ષેપ કરાયો છે. પણ અઢાર લાખ રૂપિયાનું ચેક ચિરાગ નામના વ્યક્તિ આપેલ હતા, જે બાઉન્સ થયા હોવાનું સામે આવ્યું. ત્યારબાદ બંને વ્યક્તિઓ સામસામે ન્યાયિક લડત માટે મેદાને ઉતર્યા છે. આ ઘટનાના પગલે ચિરાગ કુમાર માટે પગ તળે જમીન સરકી ગઈ હોય તેવું દ્રશ્ય સર્જાયું અને અંતે તેમણે સિદ્ધપુર પોલીસ મથકે ભાવેશ કુમાર બારોટ વિરુદ્ધ મની લોન્ડરિંગની આક્ષેપિત સાથે ફરિયાદ નોંધાવવા અરજી આપી ન્યાયની માંગણી કરી છે. પોલીસ દ્વારા આ કેસ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે ત્યારે નાણાકીય થયેલા ઓનલાઈન વ્યવહાર સામેનું સત્ય પ્રજા સામે લાવવું જરૂરી બન્યું છે. આ ઘટના સમાજ માટે અને ખાસ કરીને યુવાધન માટે લાલ બત્તી સમાન બની છે. ઝડપથી પૈસા કમાવવાના લાલચમાં આવીને છેતરપિંડીના શિકાર થવાના કિસ્સાઓ વધી રહ્યા છે. નાણાકીય લેવડ દેવડ કરતી વખતે વિશ્વસનીય સ્ત્રોત અને કાયદેસર પ્રક્રિયાની તપાસ કરવી જરૂરી છે. સમાજ માટે ચેતવણી: હાથ ઓછીના પૈસાના વ્યવહારથી દૂર રહો. ઓનલાઈન લેવડ દેવડ કરતા પહેલા સંપૂર્ણ માહિતી મેળવી લો. જરૂરી હોય તો કાયદેસરની સલાહ લો. લાલચથી દૂર રહી પરિશ્રમ દ્વારા વિકાસ સાધો. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને યોગ્ય સમયે ન્યાય મળે તે માટે કેસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
ભાવેશ કુમાર સુરેશભાઈ બારોટ, જેઓ મિત્રોના ગામે ડૉક્ટરમાં નોકરી કરે છે, એમના જોડેથી જરૂરિયાત પ્રમાણે મેં પૈસા લીધેલા વ્યાજે. એમને મેં મૂડી કરતાં વ્યાજ, એમના જોડેથી મૂડી પંદર લાખ લીધેલી અને વ્યાજ પેટે સહિત પચાસ લાખ અડસઠ હજાર રૂપિયા રિટર્ન ચૂકવ્યા. છતાં બી એ મને રોજ ધાક ધમકી આપે અને દુકાન પર ધંધો બી નહીં કરવા દેતા.
હું ગોવિંદભાઈ ડી મકવાણા, પાલનપુરમાં વકીલાત કરું છું. મારી પાસે એક કેસ એવો આવ્યો, પાલનપુર તાલુકાના ચરોતર ગામનો એક નાઈ સમાજનો એક યુવાન, જે પોતે સિદ્ધપુરની અંદર હેલ્થ સલૂનનો ધંધો કરે છે અને એની પોતાની દુકાન આવેલી છે. એ યુવાનનો એ યુવાનનું નામ ચિરાગભાઈ કાંતિલાલ જાદવ છે અને એ યુવાને ધંધાનો વિકાસ કરવા માટે સિદ્ધપુરના જે પોતે મેટ્રોનાની અંદર પીએચડીની અંદર ડૉક્ટર તરીકે ફરજ બજાવે છે.
એવો એક વ્યક્તિ એ આ યુવાનની દુકાને આવ્યો અને એ અને એને પોતે એવું કહ્યું કે હું વ્યાજ વતાવનો ધંધો કરું છું, તમારા પૈસાની જરૂર પડે તો મારી પાસે લઈ જજો. એટલે આ યુવાનના ધંધાનો વિકાસ કરવો હતો, જેથી જેથી તેને આ બારોટ ભાવેશભાઈ સુરેશભાઈ સુરેશભાઈ બારોટ પાસે એને માગણી કરી કે જો તમે મને મૂલી તમે મને પૈસા આપશો તો હું તમને તમને મૂડી પરત આપીશ. તેથી આ બારોટ સુરેશભાઈ ભાવેશભાઈ સુરેશભાઈએ શરૂઆત બે હજાર ત્રેવીસથી એને વીસ હજાર રૂપિયા આપે તો વીસ હજારમાંથી અઢાર હજાર આપતો, બે હજાર બે હજાર વ્યાજ કાપી દર મહિને એને એને વ્યાજ અને મૂડી આપતો. બીજા મહિને ધારો કે પચાસ હજાર આપે તો પિસ્તાલીસ હજાર આપતો, પાંચ હજાર વ્યાજ કાપી અને મૂડી અને વ્યાજ આપતો. આમ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધી આ યુવાનને આ સો આ ભાવેશ કુમાર સુરેશભાઈ બારોટે પંદર લાખ આપ્યા અને એ પંદર લાખ રૂપિયા જે આપ્યા એ ચિરાગભાઈ કાંતિલાલ જાદવના મોબાઈલ ફોન ફોનમાં ફોન પે અને ગૂગલ પેમાં આપ્યા. એની સામે આ ચિરાગભાઈ કાંતિલાલ જાદવે આ ભાવેશભાઈ બારોટના ફોન પે અને ગૂગલ પેથી પંદર લાખની રકમની સામે પચાસ લાખ અડસઠ હજાર સાતસો ને બોતેર જેટલી માતબર રકમ આપી. ખરેખર એ સમજાતું નથી તો આ બારોટ ભાવેશભાઈએ પંદર લાખની સામે અને આ પચાસ લાખ કઈ રીતે દીધા? આની આ જે બાબતની ફરિયાદ અમે સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં આપી છે.